તો મોરવા હડફ નદીમાં મોરવા હડફમાં હડફ નદીના જળસ્તરમાં વધારો થતા બાજુમાંથી Morva Hadaf Arts and Science College તરફ જવાનો માર્ગ ભયજનક બન્યો છે. આ માર્ગ પર રેલિંગ નથી અને નદીના જળસ્તરમાં વધારો થતા સંભવિત જોખમમાં વધારો થયો છે. કોલેજ હોવાથી માર્ગ પરથી દરરોજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. સ્થાનિકો અને વિદ્યાર્થીઓએ રસ્તાની સાઈડમાં રેલિંગ નાખવાની માંગ કરી છે. મોરવા હડફના ધારાસભ્ય અને તંત્ર પાસે તાત્કાલિક રેલિંગ નાખવાની રજૂઆત કરવામાં આવી છે.
અમે મોરવા હડફ કોલેજમાં આ રોડ રસ્તે જઈએ છીએ. હડફ નદીની કિનારે આ રસ્તો આવેલો છે, તો અહીંયા રેલિંગ નથી, તો અવર જવરમાં અમને ડર લાગે છે. કોઈ બાઇક આવતી હોય તો ત્યાં જો પડી જાય તો નદીમાં પડી જવાનો પણ ભય હોય છે. એકવાર અહીંયા ભાઈ પડેલો, જે અહીંયા નદીમાં પડતો પડતો બચ્યો. કે અહીંયા આ રસ્તાની બાજુમાં રેલિંગ નાખવામાં આવે, જેથી અમને ભય પણ નહીં રહે.
હાલમાં અત્યારે મોરવા હડફ નદી જે છે એમાં જે હડફ ડેમનું પાણી છોડવામાં આવેલું છે એનાથી નદી બંને કાંઠે વહી રહી છે અને અહીંયા નજીકમાં જ આપણે સરકારી જે કોલેજ આવેલી છે એમાં રોજના વિદ્યાર્થીઓનું આવવા જવાનું રહેલું છે અને એના કારણે શક્યતાઓ છે કે અહીંયા રેલિંગ નથી રોડની આજુબાજુ. જો રેલિંગ નાખવામાં આવે તો બધાને સગવડતા રહે, અહીંયા ગામના લોકોને બી વ્યવસ્થિત રહે અને નાના છોકરાઓને બી અહીંયા સ્કૂલથી જવાનું હોય છે, એ લોકોને બી રસ્તા આવવા જવા માટે સારી સગવડતા મળી રહે એવી.